આપણને માં પીરસી લીધું હોય અને કોઈક ઠેબુ મારી અને જે આપણી વસ્તુ ઢોળી નાખે એવી અત્યારે ખેડૂતની પરિસ્થિતિ છે.
આ ખેડૂતને આત્મહત્યા કરતો અટકાવવો હોય તો તાત્કાલિકના ધોરણે ખેડૂતના દેવા માફ કરવા જોઈએ.
વોડાફોન કંપનીના 8,500 કરોડ રૂપિયા માફ કરી શકતી હોય તો ગાંધીનગરની અંદર ન ભૂતો ન ભવિષ્ય નો કોઈ દિવસ રેલી થઈ હોય એવડી રેલી અમે ગાંધીનગરની અંદર કરશું.
અતિવૃષ્ટિ અને જે છેલ્લા 50 વર્ષમાં ક્યારેય ન જોયો હોય એવડો વરસાદ જે દિવાળી પછી જે ખરેખર આપણી થાળીમાં આવી ગયું હોય એમ ગણવું હોય તો એમ ગણાય કે જે આપણને માં પીરસી લીધું હોય અને કોઈક ઠેબુ મારી અને જે આપણી વસ્તુ ઢોળી નાખે એવી અત્યારે ખેડૂતની પરિસ્થિતિ છે. એના માટે અમે સરકારને રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, રાહત પેકેજ છે, રાહત પેકેજથી અત્યારે ખેડૂત બેઠો થાય તેમ છે નહીં. જો ખેડૂતના દેણા માફ કરવામાં આવે તો ખેડૂત અત્યારે પગભર થાય અને થોડોક સમાજના પ્રવાહમાં ચાલી શકે એવી પરિસ્થિતિ છે. એના માટે અમે ખરેડાના લગભગ 1000 ખાતેદાર છે, એમાંથી 800 ખાતેદાર અહીંયા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા હતા અને કલેક્ટરશ્રીએ બહુ શાંતિપૂર્વક અમારી રજૂઆત સાંભળી અને સરકાર સુધી પહોંચાડવા એને ખાતરી આપી છે.
અમારી માંગણી આજે સરકારશ્રી પાસે એ હતી કે જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતનું સંપૂર્ણ પાક નાશ પામ્યો છે અને પાકની સાથે જે પાલો એટલે ઘાસચારો કહીએ એ પણ સંપૂર્ણ નાશ પામ્યો છે. આજે પશુપાલન માટે ઘાસચારો પણ ખેડૂત પાસે બચ્યો નથી. તો અમારી સરકારશ્રીની એક વિનંતી છે કે આ ખેડૂતને બચાવવો હોય, આ ખેડૂતને આત્મહત્યા કરતો અટકાવવો હોય તો તાત્કાલિકના ધોરણે ખેડૂતના દેવા માફ કરવા જોઈએ. જૂની વીમા યોજના છે તે ચાલુ કરવી જોઈએ અને તાત્કાલિક અત્યારે રાહત પેકેજ જે જાહેર કરે છે તે એક હેક્ટરે 50,000 રૂપિયા જાહેર કરવું જોઈએ એવી સરકારશ્રી પાસે અમારી ખેડૂતો વતી માંગણી છે. આ ખેડૂત રહ્યો કોઈ દિવસ માગતો નથી, પણ આજે લાચાર થઈને બેઠો છે.
ખેડૂતોની એવી કફોડી પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે કોઈ પોઝિશન નથી, ઘરનો નથી, ઘાટનારી જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હવે મેં જે વાવેતર કર્યું હતું એમાંથી મેં એવી અપેક્ષા રાખી હતી કે મારો એક છોકરો ભણે અને એકને મારા લગ્ન કરવાના છે છોકરાના. હવે એ લગ્ન કરવા માટે થઈ અને મારે અત્યારે કાં દેણો કરવાની પરિસ્થિતિ આવી ગઈ છે અથવા તો કોઈના પૈસા કોઈની પાસેથી કે હગાવાલા પાસેથી લઈ અને આ વ્યવસાય કર્યો હોય તો બધું લગ્નને તો કરવું જ પડે સમાજમાં. વાવેતર તો સંપૂર્ણપણે નાશ પામ્યું છે અને છોકરા માટે અત્યારે લગ્ન કરવા માટે થઈને કાં આવતા વર્ષે ભગવાન અને સરકાર સારું કાંઈ વિચારે તો એના માટે થઈને આ કાર્ય થઈ શકે એવું છે.
8 ગામ વતી આજે હું કહી રહ્યો છું સરકારને કે સરકારશ્રી અગર ખેડૂતની એક જ વિનંતી છે કે અમારો પાક સંપૂર્ણ ભરીને નાશ થઈ ગયો હોય તો સંપૂર્ણ દેણા માફ કરે. ખાલી પેકેજથી અમારું કંઈ થઈ શકે એમ નથી. અમારી પાસે એક પણ રૂપિયો ખાતર કે દવા લેવા માટેનો નથી. સંપૂર્ણ દેણા માફ કરે. જો આ સરકાર વોડાફોન કંપનીના 8,500 કરોડ રૂપિયા માફ કરી શકતી હોય તો, અને સુપ્રીમ કોર્ટે પણ એને ઇજાજત આપી દીધી કે સરકાર એનું માફ કરી શકે, તો એક જ વ્યક્તિને 8,500 કરોડ આપતા હોય તો આ હજારો ખેડૂત અમારી વેદના છે, તો અમને હજારો ખેડૂતની અંદર લાખોની અંદર તો આપી શકો ને. એક વ્યક્તિને તમે જો 8,500 કરોડ આપતા હોય તો ખેડૂતોને તમે લાખોની અંદર તો આપી જ શકો, લાખો નીચે ખેડૂત ઊભો થઈ શકે એમ નથી. ચલો ગાંધીનગર અભિયાન ચલાવશું અને ગાંધીનગરની અંદર ન ભૂતો ન ભવિષ્ય નો કોઈ દિવસ રેલી થઈ હોય એવડી રેલી અમે ગાંધીનગરની અંદર કરશું. કરોડો કિસાન ભેગા કરશું, સમગ્ર ભારતના કરશું. 8 દિવસની અંદર અમને દેણા માફ કરી દઈએ તો અમને સરકાર તરફથી સંતોષ છે.
સરકારશ્રીને જાહેર કરવા માટે આવ્યા હતા કલેક્ટર સાહેબને કે અમારો સંપૂર્ણપણે પાક નિષ્ફળ ગયો છે, એટલે એટલા માટે આવ્યા હતા. નહીં કરે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.